BKT કંપનીના સ્થાનિક વિસ્તરણ માટેની લોક સુનાવણીમાં લોકોએ કંપનીને આવકારી. બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના પ્લાન્ટના વિસ્તરણ માટેની પદ્ધર પાસે લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એકંદરે લોક સુનાવણી કંપનીના તરફેણમાં રહી હતી. કંપની દ્વારા સીએસઆર હેઠળ થતા કામોની પણ સરાહના કરવામાં આવી હતી. આસપાસના ગામોમાં શિક્ષણ કાર્યમાં પણ ખૂબ યોગદાન આપવામાં આવે છે, તેમજ રોજગારીની દ્રષ્ટિએ પણ કંપની ખૂબ જ સારું કાર્ય કરે છે, જેવા અનેક મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા.
આજે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની લોક સુનાવણી અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી અને સુનાવણીમાં લગભગ આજુબાજુના વીસથી પચીસ ગામના માણસો હતા. ઠીક છે, કોઈ પણ કંપનીની સુનાવણી હોય ત્યાં બે પાસા હોય, પણ આજના પાસા પ્રસંગે હું તમને જણાવું અને તમે પણ બધું જોયું, સાંભળ્યું અને તમે રેકોર્ડિંગ પણ કર્યું, પત્રકાર છો, મારાથી હોશિયાર છો. લગભગ મને મગજમાં એવું લાગ્યું કે ક્યાંય વિરોધ જેવું દેખાણું નથી. બધા લોકો BKT કંપનીના સમર્થનમાં હતા. મારાથી પહેલા લોક સુનાવણીમાં બીકેટીના અધિકારીઓએ પણ જણાવ્યું કે હાલે જે જૂનો પ્લાન્ટ છે, જૂનો પ્રોજેક્ટ છે, એમાં પણ પાંચ હજાર લોકોને રોજગારી મળી રહી છે. ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ જે બજારા મજૂર વર્ગ છે, જે બારે કામ નથી કરી શકતા, ઉંમરવાળા છે, એને પણ BKT રોજગારી આપી રહી છે અને ફૂલ વેતનથી આપી રહી છે. BKT જેટલું વેતન કોઈ પણ કંપની કચ્છ ગુજરાતમાં આપતી નથી, મને ખ્યાલ છે ત્યાં સુધી. પછી નવો પ્રોજેક્ટ જે ચાલુ થશે, નવા પ્રોજેક્ટ ચાલુ થવાથી એકવીસ હજાર રોજગારીની તકો ઊભી થશે. તો BKT કંપની તરફથી કહેવામાં આવ્યું છે કે ભાઈ એકવીસ હજાર રોજગારીમાંથી જે પણ મિનિમમ આપણે સ્થાનિક લોકોને લેશું અને સ્થાનિક લોકોને જે કામ કરી શકતા હોય એની ગ્રેજ્યુએટી પ્રમાણે આપણે એને ડાયરેક્ટ કંપનીમાં, ઇનડાયરેક્ટ પેટા કોન્ટ્રાક્ટમાં, એટલે આપણે કંપનીમાં પણ આભારી રહીએ કે આવો મોટો પ્રોજેક્ટ આવી રહ્યો છે, ખાસ કરીને મારા ગામમાં, તો હું BKT કંપનીનો આભારી છું. પર્યાવરણમાં સાહેબે બધા જવાબ આપ્યા અને પર્યાવરણ તરફથી કોઈ પણ જાતનું નુકસાન થયું નથી અને BKT કંપની ઉપર અમને પૂરો ભરોસો, ક્યારે કોઈ દિવસ પર્યાવરણને અનુલક્ષીને કોઈ ખરાબ નિર્ણય લઈ લે અને આખી આજુબાજુની વીસ ગામની પ્રજા પર્યાવરણને સરાવે છે અને વૃક્ષોના રોપણ પણ થયા છે અને પદ્ધર ગામમાં પણ વૃક્ષનું રોપણ કરેલું છે, નાડાપામાં પણ કરેલું છે. પર્યાવરણનો કોઈ પ્રશ્ન જ નથી. પર્યાવરણની રીતે BKT મારા કરતા તમારા કરતા વધારે જાગૃત છે અને જાગૃત છે એનું પરિણામ તમે લીલોતરી પણ જોઈ શકો છો અને આજુબાજુનો વિસ્તાર પણ જોઈ શકો છો, ક્યાંય રજ કણ કાંઈ દેખાતું નથી.